ડોહો બીમારે થઈ ગયો ઘડીક વારમાં. જતા દે, નકર નહીં જોઉં તો ગુસ્સે થાય. આવો અમિતજી.
અમિતજી ફોન કર્યો મારા ઓછા અમિતજી તો
હારું અમિતજી, બસ.
હા નો અમને પથારી ફેવર્યા હતો.
તમે એવું ખોટું કીધું.
તાર બાપુ ચઈ ગયો?
મારા બાપો ઘેરે તાવ આવ્યો, મને ખબર હે.
ચો કેટલો તાર બાપુ હોય તને ખબર હોય ને, વન થોડી ખબર હોય.
હું કહેતો હતો,
શું કહેતો?
મારા મારા કાકાએ એમ કીધું હે કે હે ને, એટલે એટલે શું કીધું તું
શું કીધું તું?
ખબર નહીં, હું એ મેન ટાઈમ ઉપર ભૂલી ગયો.
કાકાને ફોન કરી દીધો.
મારા કાકા તો ફોન હતા.
એટલે પણ તાર કાકા તો ફોન જ નહીં વાપરતા. તું તો વાપરે ને.
હું હા હા યાદ આવ્યું, યાદ આવ્યું. મારા કાકાએ એમ કીધું કે મારે કાલ જોન લઈને જવાની તો આવજો.
અલ્યા તારે આવો આને છોકરીને મળતી ને તારા ગોડા છોકરી મળી છે હે?
તો તમને ખબર નહીં પડતી કે જન્માષ્ટમી આવે છે? તો
તો તાર કાકો આવો જોઈએ ને તું શું કરવા આવ્યો?
કહું તો કે મારા કાકાને તાવ આવે એટલે મને મિલ્યો હે. મા મારા કાકાએ એમ કીધું કે જન્માષ્ટમી આવે છે ને તો મારા કાકાને કોનુડો બનાવવાનો. આ કોનુડો ચો બનાવવાનો?
યાર તારો તારો બા કોનુડો બનાવ તારો બા કોનુડો બનાવતો થઈ ગયો.
માનશો નહીં ને કે હું મારા કાકાને લઈને આવે.
તાર કાકાને તો તાવ આવ્યો, ચોહી આવશે એટલે તાર કાકા મને મારશે.
તમે કોનુડા નહીં આવો, તારે કાલ તારે લઈને આવે.
તો આઈશ આઈશ કેટલા વાગે આવવાનું?
એ મારા કાકાએ એમ કીધું કે તમે કોનુડામાં આવજો, મારા કાકા જવાના છે.
આમાં સાઈડમાં તું મસ્ત વસ્તુ કહીએ.
ના લે, આવા ને આવા ભૂખડા યાર કેટલા ભરેલા હે તમારા મય.
ના, એમ નહીં, ભૂખડા લે તાર ભૂખડાની વાત નહીં કહેતો હું. નાસ્તો ના હોય તો હું લઈને આવું એમ કહું છું.
તો નાસ્તા પર મારા કાકા મૂર્ખા નહીં તો કે ના રાખે.
શું રાખ?
તમે આવજો તો તમારે અહીં ખબર પડી જાય.
એ એ જ હશે, પેલું મરચા તળ્યા હશે. હા, તાર કાકો હારો મરચા તળતો હોય દર સાલ.
તો કરતા અમે તમારી જેવી મોટી નોટ નહીં તો કે પેડા એવું લાઈને વેચીએ
એ મૂર્ખા, કઈ જાગરામાં પેડે ના હોય, ચાંદ પાપડી હોય.
તો હોય. તમે કોઈ દિવસ રાખી હતી ચાંદ પાસે?
પૂછ લે આઈને.
મારે હજી બે બધા કહેવા જવાનું તો હું જાઉં.
એટલે પણ ઓફર ને મને કોણ કહેવાય, તું મને કહેવા આવે
એ તો ભાઈ બંને વાપર્યું નહીં હોય, વાપર્યું નહીં લે તો ભાઈ
તો કઈ એમ તો અલગથી કેવું પડે કોઈ
આ તમારું થાય
અમારે હંગાત રહે
અંગત રે તો એક જ નહીં.
તે તો કઈ એનો મતલબ થોડી કે મને કીધું કે મારી જોડે વાત કરવી હોય ને. આ તો તું છોટું કાકાનો છોકરો એટલે ને કે મારી જોડે વાત કરું ને તો પેલા ઓને પૂછવું પડે.
તો તમે કોઈ મોટી not not boat હો તો એમને એને પૂછું
એ ગોમનો આગેવાન છું હું, સંભાળી વાત કરજે.
તો ગોમના આગેવાન હોય તો ઘરના. સારું, હું જવું કે તો કઈ આવી જજો કાલે.
અલ્યા તારી આ કોઈ ખબર ના પડી મને. ઘરના કે કે તું ગોમનો આગેવાન અને ગોમના કે તું ઘરનો આગેવાન. કરું શું? શું કરવાનું હવે?
આય એ ભાઈબંધ, એ ભાઈબંધ, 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 એ એ બેહો, બેસ બેસ. લે મૂર્ખા, આવી રીતે તો ના ઊંઘાય.
આપણે હું બેસેલા છે ઊંઘવાની ચો ચોરને પકડતો હતો હું.
એવું હે તો હું ચોર લાગતો તો?
ઝાપટ મારી એટલે મને લાગે ચોર આવે એટલે હું મારા એ એ એ તો હા હાલે જો દંડો મારો બીજો ચોર જતો રહ્યો. બરાબર.
તમે તો યાર મને ગભરાઈ દીધો હારા બટુક.
શું હતું કે છે?
હું હતું નહીં, હું કહેતો તો કાલ મારે જોન લઈને જવાનું તો આવજો.
હા,
ઓવે
મૂર્ખા, તું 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 જ સાચું કે મૂર્ખા?
તો યાર તો તમને કહો, ઓલું આવતું નહીં, શું કહેવાય ઓલું આમ કા કૃષ્ણ ભગવાન જન્માષ્ટમી નહીં આવતી?
શું? હા હા
તમારા કાકાએ કીધું હે? શું કીધું તું યાર? અભી હાલ જ યાદ હતું પણ ભૂલી ગયો. હા જો મારા કાકા કોનુડો ઉજવે છે તો તમે આવજો.
હા હા, શું આવવાનું હવે?
ઘેર આવવાનું કે શું આવશો?
કે ઘેર એટલે કયા ઘેર? બે માંથી કયા ઘેર?
ઓલું તૂટેલું ઘર નહીં અમારું, ત્યાં કણ આવજો.
હા હા, હાજા ઘરે કેમ નહીં રાખ્યું?
લે લે એ કાકા, તમે તો વાત કેવી કરો હો.
હારું, ચાલ ચાલ.
હા, હું તો તમને કાકો કહું નહીં, પણ આ તો તમે માણસો મોટા એટલે કાકો કહું ના, હું તો તમને બટુક કહીને જ બોલાવું.
બધું કોણ કે એટલે એટલે બધું એટલે બધું કોને બધું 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 કોને કે?
એ સોરી સોરી, એ સોરી સોરી બટુક, સોરી બટુક, સોરી સોરી, આ સોરી આયુષ કાકા સોરી. બેહો બેહો.
એટલે
હારું તો કાલ આવજો ને.
હારું.
હે વળી બટુક ને વળી ચંપલ કેવા કાઢે.
આમ આમ
હા
આમ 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 તો આમ આયો નાસ્તો
હા અલે યાર તમે યાર આવા ને આવા કેટલા ભર્યા હે. આપડા ઓલો ઓલો અમિત કાકા એ કહે કે આ નાસ્તા હું રાખું, તમે કહો કે નાસ્તા હું રાખું, નાસ્તો કરવા આવો કે જન્માષ્ટમી રમવા આવો હો?
એ એ તો પૂછવું પડે, પૂછવું પડે.
તો પૂછો કે પેડા રાખ્યા હે.
પેડા રાખ્યો હજુ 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 પેડા રાખ્યો હે.
ઓવે ઓવે કાલ આવજો ને હું જાઉં.
કોઈ ચાલો પેડા રાખી
આ લોકોને તો ખાલી પેડાનું જ કહેવું પડે.
ઓય જો એ એટલે એટલે શું
કશું નહીં, હું જઉં એમ કીધું. બધાને તો બોલાવી દીધા હે, હવે કોણ બાકી રહી ગયું હે? ઓલા બંને મૂર્ખાઓ રહી ગયા હે ને ડીજે વાળા. આવો જાડુલાલ, આવો ભાઈબંધ, હાથ તો મિલાવો. આવ્યો એટલે પહેલી વખત હું કહેતો તો હું કરો,
ડીજે વગાડીએ અમે તો ડીજે વગાડીએ.
અને હું કહેતો તો મારા કાકા એમ કીધું હે, હું કીધું હે અમારે જોન લઈને જવાનું તો તમે આવજો.
અને ડીજેમાં રાખજો.
સારું તમને રાખીશ, પણ હું એક વાત કહું, મારા કાકાએ કીધું હે, એમ કીધું તું કે માર જન્મ મારી છો મારા કાકા જન્માષ્ટમી ઉજવે હે ને તો તમે બંને આવજો.
સારું આવશું. ખાવાનું છે.
હા
નાસ્તામાં શું રાખવું છે?
નાસ્તા નાસ્તામાં રે આવા ને આવા યાર તમારે કેટલા ભરેલા હે આવા ને આવા નાસ્તા નાસ્તા વાળા.
નાસ્તામાં ખાવું પડે નાસ્તો.
હમણાં ઓલા અમિત કાકા ના ઓલો બટકો નહીં આયુષ્ય એ રહ્યો મળ્યો ને તો મને કહે કે નાસ્તા હું રાખ્યું, તો હવે કેવું મારે
શું રાખ?
નાસ્તામાં તો લે આ પેડા રાખ્યા હે.
હે પે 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 પેડા રખાય?
મેં થોડી રાખ્યા, મારા કાકાએ રાખ્યા હે.
ચાન પાપડી રખાય.
બસ બચ્ચાને તો આપણે કોઈ તમે અમે તમારી જેવી મોટી નોટ તો ના રાખો.
રાખવું પડે. રાત જગામાં શું હોય?
રાત જગામાં રાત જગો હોય, નાચવાનું હોય.
ગોડા કઈ ખબર ના પડે. ગોડાં કોને મેકલ્યો? ગોલું તને કોને મેકલ્યો?
મારે મારા કાકાએ મિલ્યો,
તારા કાકા તારા કાકા ચમ ના આયા?
મારા કાકાને તાવ આવ્યો.
જાવ આવી ગયો લઈને ના અવાય.
બે મૂર્ખા તાવ આવ્યો તો ચોઈ ના કે ખબર નહીં પડતી.
ને ક્યારે છે તમારી જન્માષ્ટમી?
જન્માષ્ટમી તો કાલે, કાલ આવજો.
કાલે. નાસ્તો નાસ્તો રાખજો. હારો
નાસ્તો કહું તો પેડા રાખ્યા હે.
હારો રાખજો. હા પૈસાનું શું કરશો?
એટલે ડીજે ના પૈસાની વાત કરો એમ? ડીજે નું વગાડવા નહીં, ખાલી તમે નાચવા જો સ્પીકરમાં અમારા જોડે હે.
એવું છે?
ઓવે.
સારું, તો અમે આવશું.
આવજો.
હા.
હારું, અને તમારે સ્પીકર લઈને આવતા. હારું તો હું સ્પીકર લાવો, નકર આ લોકો તો હારો મૂર્ખાઓ વગાડવાના પાંચસો રૂપિયા. હવે જઈને કાકાને કહું કે કે બધાને બોલાવતા આવ્યો અને કાલે રમવું જો જન્માષ્ટમી.